નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલ માં સુરત ના પૂનમ બેને મનસુખભાઈ રાઠોડ સાથે સતુભુવા વિશે જોરદાર વાતચીત કરી ની પોલ ખોલી નાખી સાંભળો મિત્રો આ પોલ રેકોર્ડિંગમાં

મારે છે પાંચ વર્ષની ચોકરી સાંભળો હું તમને આખી આખી હું તમને એક કહાની કહું એમ નહીં પણ પાછા પાછા તમે એક મિનિટ તમે આ પાછું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા ના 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 જો હું હું એક આની દીકરી તો હું કઈ ફેમસ થવા માટે ફેમસ નહીં ઈ જે ખોટું છે ને એવું સાબિત કરતા હો તો નકર ખોટો ટાઈમ બગડે ને મારો એમ નહીં નહીં બરાબર ફેમસ થવા માટે ઈ ફેમસ ની વાત નથી તમે તમારી મત જે ઈ તમારું થિયો ઈ તમે જાહેર કરવા માંગતા હો તો વાત થાય નકર ખોટો ખોટો ટાઈમ બગડે ને એ પણ જાહેરજ કરવું છે હા પણ એટલે તમે કહો છો ફેમ ફેમસ ની વાત નથી આ વાત એ છે કે જે છે એ તમે ઓડિયો ચડાવવા માંગો છો પછી એના રેકોર્ડિંગ છે એનું કઈ પુરાવા છે હા ના ના તમને સોડાવી જ દેજો એના હું તમને કહું ને પણ એના રેકોર્ડિંગ છે તમારા મારી પાસે ઓલા ફોન રેકોર્ડિંગ છે અહી તો પણ મને રેકોર્ડિંગ આપવા પડશે અને અને જો બીજી વાત એ કે મારી પાસે મારી પાસે એના બધા ટ્રસ્ટી નંબર છે મેં ઈ લોકો ને ફોન કરું છું તો એ લોકો મને જવાબ એ નથી દેતા પણ અગાઉ તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી આ એ રેકોર્ડિંગ છે મારી પાસે હા તો એ અત્યારે જ નાખવા જો એટલે અમે ચડાવી દઈએ આ જો હું તમને મોકલું જો હા પેલા વાત કરી લ્યો તમારે જે પ્રોબ્લેમ થયો તો એ કરી લ્યો એટલે પછી હું ત્યાં ગઈ હતી એટલે મેં ત્યાં જઈ ને કીધું મેં કીધું મે કીધું મારે પાંચ વર્ષ ની છોકરી છે એટલે મેં મારે છે પાંચ વર્ષ ની છોકરી ને ત્યાં તમારી ઉમર કેટલી છે કોની મારી હમ મારી છે મારી છે ત્રીસ ત્રીસ વર્ષ હા હું કઈ નાની નથી મારે પાંચ વર્ષ ની છોકરી છે ઓકે ને તમારે શું પ્રોબ્લેમ હતો તમને જોડો કે તો એટલે ઈ તો વયસ્સ માં બહુ ઉપડી ગયો હતું ને એ તો હા હે એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ તી એમ કેતા તા ને કે જેને તક હોય આવી જ રવિવારે હું ખાલી જાણવા માટે જ ગઈ મેં કીધું કીધું તેલ માં હાથ નાખે હું હાથું માનતી પછી હું ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવે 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 ખાવે હાવ જતી પછી હું ગઈ એટલે મેં ના જ એમ કીધું મેં કીધું મેં કીધું ગૌ હતી મારે પાંચ વર્ષ નો છોકરો છે ને એને મજા નથી

છે ને તારે દીકરી છે તારે દીકરો નથી તો આ સતુ બોલ્યો કે મેલિંગમાં બોલ્યો એટલે પછી મેં ને ફોન કર્યો તો કોઈ મને જવાબ નથી બાપુ મળે ને તમારે આવવું પડે પણ મારી પાસે ટાઈમ નથી તો હું મેં જા આજ બપોરે તમે આજ બપોરે મેં તમારું રેકોર્ડિંગ સાંભળ્યું તમે તમારે જી ગો આતો હવે જે હાથા ભુવા હોય કોઈ દિવસ વિરોધ આવે ખરા

તો ડુંગરના એક ગોહિલ દરબાર છે એને ફોન મને કર્યો હતો ને એમાં એને માર્યો ને પછી એને એને માફીનો વિડીયો મંગાવ્યો ને એમાં એનીમાં પોલીસ ફરિયાદ પણ થઈ ગઈ એમાં એમાં પોલીસ ફરિયાદ થઈ ગઈ ને પછી આ દલિત સમાજ એ જોને આ પાછળ દલિત સમાજ એ પાછા ઉતર્યા તમને ખબર છે આ કાઠી લોકો પાછા આ ઓલા ઉતર્યા મેં તમને ફોટો મોકલ્યો તમને વોટ્સઅપ તમે જોયો શેમાં ઉતર્યા યુપીઆઈ શેમાં ઉતર્યા આ આજે આજે બદનામ કરે છે ને ફોટો મેટલો તમે જોઈ ને લેવો પૈસા આ એમ કે એમાં સમજ કે તું તારી બેન ના લગન થા તે રીતે રોમાં થા તે એક વીડિયો દીધો હતો અને અત્યારે તું એમ કે ને એકાવન એકાવન લાખ નું દેવાનો હતો તો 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 એ ને ને માતાજી આડા નો નો કેસ થયો ફરિયાદ ફરિયાદ થાય થાય પોલીસ ફરિયાદ જ ન લે બાપા કોક ના ઘરે ટીકા પાટો મારા મારી કરો તો કેસ થઇ જાય એમાં એને જામીન દેવા પડ્યા સતુભુવા ને જામીન દેવા પડ્યા ને બધા પોલીસ પકડી ગઈ હમ તો ઈ છોકરાને ઘરે ધમકી મારીને માફીનો વિડીયો મુકાયો

આ બધું હું છું કોઈ આમાં આ તમે મારી સાંભળો તમે ફોન કર્યો એટલે અમારે એક કાયદા કીએ અને જાહેર જવાની બાબતમાં તમને વાત કરી આ બધું દિંડક છે દિંડક એના માટે છે કે ઈ એને નિયાકરણ જો આટાણી લોકો મારા મારી ધબાધબીન બધા ધમકીયું મારે છે ને બધું બંધ કરા હું કામ એને ખબર છે પબ્લિક ઓછી થઈ જાય જે સાંભળશે ને એટલે પબ્લિક ઘટશે ઘટશે એટલે એનો ધંધો ભાંગી જાય તો પછી છે ને બીજો એક વિડિયો આયો ઓલા હકુ ને હકુ ભાઈ મારી માથે ફોન આયો તો હકુ ભાઈ બે દી હકુ ભાઈ ના હકુ ભાઈ કાકી એ જો ને એ એ એની ઓળખું બોલે ને બે દી પેલા મારી પાસે ફોન આવ્યો મને કે મને કે બેન તમે એ તમે શું લેવા તમે વિરોધ માં કરો છો એ હાથા છે મેં કીધું હાથા હોય તો આનો જો મારી ભાણકા બેન માથે નાખી લ્યો તો હું હાથો માનું બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં হাও খে আম মন চুকে হাৱে হাৱ হাৱে হাও হাৱে হাও হাৱে খোটা মোৰ নো

આપડે આપડેલ થાય તો તમને કઈ બીજો પ્રોબ્લેમ નથી ને તમારો ના ના અરે બાપા મને પ્રોબ્લેમ છે વાંધો ને દેજો મારે જ ના લગ્ન ભોગવાનું છે આનો આપડે સમય આનો સાવ આપડે

એટલે આ આ છે ને આ હકુભાઈ એ મને ફોન કરીને પછી મને એની વગી લઈ લીધી તો તું હું એ ફોન કરીને કહી દીધું છે કે તું આ લેડીસ ને લઈ લે બરાબર તું તું આમની જોડે મીઠી મીઠી વાતું ને તું દારી વગુ લઈ લે મેં એની હિસાબે મેં ગાયો હતી મારે કઈ દીધો વીરા તો નથી બાપા મેં

મારી વાત સાંભળો આકુ ભાઈ શું છે એ એક છે કે છે દરબાર ને ફલાણો પણ એને મૂળ તો ધૂણવા ધામવાનું જે કઈ છે કામ એમાં માણસો ન જાય એટલે એવ ખારા થાય છે જો માતાજી નો જ પરચો હોય તો ગમે તે વિરોધ કરતા હોય એને હું કામ એને તો માતાજી બધા સમજાવી દે માતાજી બધું કરીવાર છે તો એને તો દેવ માં તો મૂકી દેવાય ને પણ એવડા એ જ મારવા તોડવાનું કરે છે ને એવડા એ જ બધા ને ગારો ગાળી ને youtube માં ને facebook માં વિડીયો video મુકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે ફામ બોલે તો ભાઈ દેવ હારે સમજી લે દેવ કરશે બધું તમે શું કામ એટલે બધા ઠકડા મારો હા છો આ તો આ તો છે ને સતુ ભવાઈ ને તો પબ્લિક હું લેવા જાય છે કેમ કે આ બધા અમુક આ લોકો છે ને ઈ જાય છે દસેરા ને ખબર પડી ગઈ છે ઈ લોકો હું જતા આવે ખબર ના તો હું છે કે અત્યારે આ પ્રજા છે ભોળી પ્રજા છે કોક ના ઘરે વિવાદ હોય કોઈ ને ઘર કંકાસ હોય કોઈ ને આ હોય એમ નઈ વાત સાંભળો તો સતુ ભવાઈ એમ કે શું કે આ બધાને ને અમારે એકવીસ એકવીસ ભાગ લેવાના છે તો આમ

তু ভো এই খাটা মানে

મારી પાસે છે મેં આ વાત કરી નીચે પણ મને એના જે સ્રષ્ટી છે ને એ લોકો મને હેખ જવાબ નથી દેતા પણ મને નમન નથી દેતા ઈ રેકોર્ડિંગ ને એ ભુવા પોતે બોલે છે હા એ આ પેલા તો મને એમ થયું મેં કીધું સતુ ભૂવા નથી પણ પછી મને ખબર પડી પછી એની અસલી ઓળખ એ સતુ ભૂવા એ શું કર્યું એને કીધું હું ફલાણો ભાઈ બોલું બીજા નામ દઈને ફોન કર્યો પણ એની જે બોલવાની લઢણ છે એ તો આવી જાય હું કઈ મનસુખ ભાઈ છું હું ગમે એવો અવાજ કરું પણ જે મારી બોલવાની અમુક અમુક સટા હોય એ આવી જાય એ આવી જાય અને એની બોલી પાછા

દીપક પછી મૂકી દીધું દીપક ને એને શું વિરોધ બહુ બહુ ઘણું ખેંચીએ કે એના તો છું કે છે અત્યારે તો અત્યારે આ બધું કર્યું ને એટલે હવે એને થોડીક તાણ પડી એટલે મૂકી દીધું નકર તો એ રડી જતું ના દીપક ને કીધું તમે મુ જાવ ને તમ તાર પણ તમ હોય તો મને ફોન કરજો ને હું આવીશ તમ તાર

খবৰ লেডি আমু বহু যু চাই বহু হাৰা মিকাম নজে ওচি কৰে મને નથી લાગતું કે આ હકીકત છે આ હાલ છે વાંધો નહીં હાલ્યા કરે તમારા ફોટા ને એવું વ્હોટ્સપ માં મોકલો અને હા વાંધો નહીં હું તમને મોકલું હમણાં બરોબર આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા મારી મજૂરી છે તમે ત્યાં નો ટેન્શન તમે ત્યાં મને તો ઘેરે જઈને પરોણું ભરતા ભરાવતા આવડે મનસુખભાઈ કાઈ વાંધો નહીં જે હોય તે

ના ફોટો નો મેલો તો તમને કઈ વાંધો આવે બેન કોઈ ને અડવાનું અમારું કામ નથી અમારું કામ ખાલી આ જે કઈ અંધશ્રદ્ધા બાબત માં જે છે એ વાયરલ કરવું આ વાત સાચી છે અરે મનસુખ ભાઈ મનસુખ ભાઈ હું તમને એમ કઉ છુ કે ફોટો નો મેલી તો નો આલે જો એ ફોટો મેકો ને તો એની વેલ્યુએશન વધી જાય ઓલું ફોટા વગેરે નું અમારે કાર્ટૂન મુકવા પડે ઓલું રીયલ આપડે આવડું મોટું તાકાત ધરાવતા હોય અને થી ધરવું એ શું એમ ના રેલી પાસે એમની આ તમારી છે કઈ ગાયરું નભદ્ર બેફામ બોલે છે ની અમે ન મૂકી આપી કેમ કે મારી YouTube ચેનલ ની અંદર પણ રાતી વાત છે નઈ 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 રાતી વાત છે આમાં કોઈ રિપોર્ટ મારી જાય મને મે અમારો ઈ કાઈ નથી બીજી વાત ઈ નથી પણ અભદ્ર વાણી સ્ત્રી સાથે આવા શબ્દ બોલવા ઈ કેટલી ઓલી બાબત છે તમે માતા છે તમે રિયા ગાય બોલે હે ભાઈ મને સમજાય હું બોલે ય ભાઈ બાપા અને તમે સામે સામે ડાબો છો ને ઈ તો હોય તમારે એકાબીજાની બાકા જેટલી બોલી હોય એવો મૂકો પણ બોલ્યો નહીં બાકી આ છે ને ગાયું વાળો અભદ્ર વાણી વાળો વિડીયો નથી ચડાવતો હું ઓકે

હા બોલો હા તો ભુવા હોય તો કેમ ભુવા હોય તો વાત કેમ નો કરે અલ્યા ભુવા એટલે મારા ફોન માં કેમ ફોન કર્યો તમે ભુવા ફોન માં ફોન કર્યો ભુવા હોય તો પણ બાપ એમ ની અમે આપડે તમારા ફોન માં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ કી ને કે બાપા નો નંબર આપો ને કોનો ભુવા નો કામ કાજ હોય એ બોલો આપડે કામ કાજ નો લે તો મારે નંબર જોઈએ છે કામ કાજ હોય બોલો

તો ના હોય તમે હવે તમે હાસા હોય તો આપો ને નંબર આપો ને તમારા માં તેવર હોય તો આ નંબર આપો ને આપો ને કે તમને બધા કેમકે મને વાત કરાવો લ્યો મને વાત કરાવો લ્યો મારી પાસે હું આવવાની જ છું

મારે પાંચ ની દીકરી છે તો ઈ માતાજી હોય તો માતાજી એમ કે ખોટું તારે દીકરી છે તારે દીકરો નથી તો ઈ બોલવા વાળું છે કોણ કીધું મે એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાત મેલડી માં આવે છે કે પછી આ ખોટે ખોટા છે એટલે મેં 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 એમ કીધું મેં એમ કીધું મેં કીધું મારો પાંચ વર્ષનો છોકરો છે અને એને છે ને મજા નથી રેતી તો એ મને એમ કીધું કે બટા એને પંદર દિવસ માં સારું તું જુ દીકરીમાં પણ મારે તો પણ પાંચ વર્ષની દીકરી છે બરોબર આવી રીતના એ તું તું બધું છે વિડીયો વિડીયો બધું છે ને મુંબઈ થી હું એની છું એની હું એની વાતે છું બરોબર હું આવીશ તમતા આવી એમ અને હું મેલડીમાં ના સોગંદ ખાઈ ને કઉ છું એક દીકરી તરીકે મા મેલડીમાં ના સોગન ખાઈ ને કઉ છું કે હું હું આવીશ આવીશ ને આવીશ

એ અમારો પ્રશ્ન મામલો છે બરોબર બરોબર એ બધો પ્રશ્ન મામલો છે અને કોક ને પછી કીટ અને પછી અમારે મેલડીમાં ના ભૂવા હોય તો પેલા પ્રથમ એ અમુક ના હોમ્સ આવે અને મેલડીમાં ભુવા ભૂવા કેવાય હવે આ તો ન હવે પિક્ચર સારું થઈ જશે હા કે હવે હવે ભોળા જો ગોટે વળી ગયું હોય તો ઈ હવે